પ્રાંતિય સાહિત્ય: ખ્યાલ, સ્વરૂપ, ઐતિહાસિક વિકાસ, ભારતીય સંદર્ભ, પડકારો અને સમકાલીન સુસંગતતા. પ્રાંતિય સાહિત્ય, જેને અંગ્રેજીમાં પ્રોવિન્શિયલ લિટરેચર કહેવામાં આવે છે, તે સાહિત્ય છે જે કોઈ ચોક્કસ ક્ષેત્ર, પ્રાંત અથવા સમુદાયની ભાષા, સંસ્કૃતિ અને સામાજિક સંદર્ભોમાં રચાયેલું હોય છે. આ સાહિત્ય રાષ્ટ્રીય અથવા વૈશ્વિક સાહિત્યની મુખ્ય ધારાથી અલગ હોવા છતાં તેનો ભાગ હોય છે. પ્રાંતિય સાહિત્ય તે ક્ષેત્રની આત્માને વ્યક્ત કરે છે, જેની માટી, લોકો, પરંપરાઓ અને સંઘર્ષ તેની રચનાઓમાં ઝલકે છે. આ સાહિત્ય માત્ર સ્થાનિક નથી હોતું, પરંતુ તે માનવ અનુભવોની સાર્વત્રિકતાને પણ દર્શાવે છે. ભારત જેવા બહુભાષી અને બહુસાંસ્કૃતિક દેશમાં પ્રાંતીય સાહિત્યનું વિશેષ મહત્વ છે. અહીં હિન્દી, તમિલ, બંગાળી, મરાઠી, ગુજરાતી, આસામી અને અન્ય ભાષાઓનું સાહિત્ય પ્રાંતીય સાહિત્યનો ભાગ છે. દરેક ભાષા અને ક્ષેત્રનું સાહિત્ય પોતાની આગવી લાક્ષણિકતાઓ સાથે ભારતીય સાહિત્યની સમૃદ્ધિને વધારે છે. આ નિબંધમાં પ્રાંતીય સાહિત્યનો ખ્યાલ, તેનું સ્વરૂપ, ઐતિહાસિક વિકાસ, ભારતીય સંદર્ભમાં ઉદાહરણો, પડકારો અને સમકાલીન સુસંગતતાનું વિસ્તારથી વિશ્લેષણ કરવામાં આવશે. 1. પ્રાંતીય સાહિત્યનો ખ્યાલ, વ્યાખ્યા અને અર્થ. પ્રાંતીય સાહિત્ય તે સાહિત્ય છે જે કોઈ ચોક્કસ ભૌગોલિક ક્ષેત્ર, ભાષા અથવા સાંસ્કૃતિક સમુદાયના અનુભવો, પરંપરાઓ અને જીવનશૈલીને વ્યક્ત કરે છે. આ સાહિત્ય સ્થાનિક ભાષા અને બોલીઓમાં રચાયેલું હોય છે અને તે ક્ષેત્રની સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક વાસ્તવિકતાઓને દર્શાવે છે. પ્રાંતીય સાહિત્યને ક્ષેત્રીય સાહિત્ય Regional Literature પણ કહેવામાં આવે છે, પરંતુ તેમાં માત્ર ભૌગોલિક સીમાઓ જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને ભાવનાત્મક ઓળખ પણ શામેલ હોય છે. ઉદાહરણ તરીકે, બંગાળી સાહિત્યમાં રવિન્દ્રનાથ ટાગોરની રચનાઓ બંગાળની સંસ્કૃતિ અને પ્રકૃતિને દર્શાવે છે, પરંતુ તેમના વિષયો, જેમ કે પ્રેમ, સ્વતંત્રતા અને માનવતા, સાર્વત્રિક છે. તેવી જ રીતે, ગુજરાતી સાહિત્યમાં નરસિંહ મહેતાની ભક્તિ કવિતાઓ ગુજરાતની ધાર્મિક અને સામાજિક ભાવનાને વ્યક્ત કરે છે. પ્રાંતીય સાહિત્યના મુખ્ય તત્વો. પ્રાંતીય સાહિત્યની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. સ્થાનિકતા: આ સાહિત્ય તે ક્ષેત્રની ભાષા, બોલી, પરંપરાઓ અને જીવનશૈલીને કેન્દ્રમાં રાખે છે. સાંસ્કૃતિક ઓળખ: આ ક્ષેત્રની સાંસ્કૃતિક વિરાસત, જેમ કે લોકકથાઓ, ગીતો અને રીતરિવાજો, ને સાચવે છે. સામાજિક યથાર્થવાદ: પ્રાંતીય સાહિત્ય ઘણીવાર સ્થાનિક સમુદાયોના સંઘર્ષો, જેમ કે ગરીબી, સામાજિક ભેદભાવ અને પર્યાવરણીય મુદ્દાઓ, ને ઉજાગર કરે છે. સાર્વત્રિકતા: ભલે તે સ્થાનિક હોય, પરંતુ તેના વિષયો અને ભાવનાઓ માનવ અનુભવો સાથે જોડાયેલી હોય છે. ભાષાકીય સમૃદ્ધિ: પ્રાંતીય સાહિત્ય સ્થાનિક ભાષા અને બોલીઓની સમૃદ્ધિને પ્રોત્સાહન આપે છે. પ્રાંતીય સાહિત્ય વિરુદ્ધ મુખ્યધારાનું સાહિત્ય. પ્રાંતીય સાહિત્યને ઘણીવાર મુખ્યધારાના સાહિત્ય, જેમ કે રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત સાહિત્યની તુલનામાં જોવામાં આવે છે. મુખ્યધારાનું સાહિત્ય વ્યાપક પ્રેક્ષકો માટે લખાયેલું હોય છે અને તેમાં વૈશ્વિક વિષયો હોઈ શકે છે, જ્યારે પ્રાંતીય સાહિત્ય સ્થાનિક સંદર્ભો પર કેન્દ્રિત હોય છે. તેમ છતાં, પ્રાંતીય સાહિત્ય મુખ્યધારાના સાહિત્યનો ભાગ બની શકે છે, જેમ કે ટાગોરની રચનાઓ અથવા પ્રેમચંદની વાર્તાઓમાં જોવા મળે છે. 2. પ્રાંતીય સાહિત્યનો ઐતિહાસિક વિકાસ. પ્રાચીન અને મધ્યકાળમાં પ્રાંતીય સાહિત્ય. ભારતમાં પ્રાંતીય સાહિત્યના મૂળ પ્રાચીન કાળમાં મળે છે. તમિલનું સંગમ સાહિત્ય, લગભગ 300 ઈસા પૂર્વ, 300 ઈસવી, પ્રાંતીય સાહિત્યનું એક પ્રારંભિક ઉદાહરણ છે. આ સાહિત્યમાં પ્રેમ, યુદ્ધ અને પ્રકૃતિના વિષયો તમિલ સંસ્કૃતિના સંદર્ભમાં વ્યક્ત કરવામાં આવ્યા છે. તિરુક્કુરલ, જે તમિલ સાહિત્યનો એક મહત્વપૂર્ણ ગ્રંથ છે, નૈતિક અને દાર્શનિક વિચારોને સ્થાનિક ભાષામાં રજૂ કરે છે. મધ્યકાળમાં ભક્તિ અને સૂફી આંદોલનોએ પ્રાંતીય સાહિત્યને નવી દિશા આપી. આ કાળમાં પ્રાદેશિક ભાષાઓમાં સાહિત્યનું સર્જન વધ્યું. ઉદાહરણ તરીકે, હિન્દી: તુલસીદાસનું રામચરિતમાનસ અને કબીરના દોહા અવધી અને ભોજપુરી જેવી સ્થાનિક બોલીઓમાં લખાયા, જે ઉત્તર ભારતની સાંસ્કૃતિક ભાવનાને દર્શાવે છે. ગુજરાતી: નરસિંહ મહેતાની ભક્તિ રચનાઓ ગુજરાતની ધાર્મિક અને સામાજિક સંવેદનશીલતાને વ્યક્ત કરે છે. બંગાળી: ચૈતન્ય મહાપ્રભુના ભક્તિ આંદોલને બંગાળી સાહિત્યને સમૃદ્ધ કર્યું. મરાઠી: સંત જ્ઞાનેશ્વરની જ્ઞાનેશ્વરી અને તુકારામની રચનાઓ મરાઠી સાહિત્યને ભક્તિ અને સામાજિક સુધાર સાથે જોડે છે. ઔપનિવેશિક કાળમાં પ્રાંતીય સાહિત્ય. ઔપનિવેશિક કાળમાં પ્રાંતીય સાહિત્યએ રાષ્ટ્રીય ચેતના અને સામાજિક સુધારને પ્રોત્સાહન આપ્યું. આ કાળમાં પ્રાદેશિક ભાષાઓમાં સાહિત્ય સર્જને સ્વતંત્રતા સંગ્રામને બળ આપ્યું. ઉદાહરણ તરીકે, હિન્દી: ભારતેન્દુ હરિશ્ચંદ્રે હિન્દી સાહિત્યને રાષ્ટ્રીય જાગરણનું માધ્યમ બનાવ્યું. તેમની રચનાઓ જેમ કે ભારત દુર્દશા ઉત્તર ભારતના સામાજિક અને રાજકીય સંદર્ભોને દર્શાવે છે. બંગાળી: બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની નવલકથા આનંદમઠ અને ગીત વંદે માતરમ બંગાળની દેશભક્તિને વ્યક્ત કરે છે. તમિલ: સુબ્રમણ્યમ ભારતીની કવિતાઓ તામિલનાડુમાં સ્વતંત્રતા અને સામાજિક સુધારની ભાવનાને પ્રેરિત કરે છે. સ્વતંત્રતા પછી પ્રાંતીય સાહિત્ય. સ્વતંત્રતા પછી પ્રાંતીય સાહિત્યે નવા સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક મુદ્દાઓ ઉઠાવ્યા. આ કાળમાં પ્રાદેશિક ભાષાઓમાં નવલકથા, વાર્તા અને નાટક જેવા નવા સાહિત્યિક સ્વરૂપો ઉભર્યા. પ્રાંતીય સાહિત્યે માત્ર સ્થાનિક મુદ્દાઓને જ ઉજાગર કર્યા નહીં, પરંતુ વૈશ્વિક સાહિત્ય સાથે સંવાદ પણ સ્થાપિત કર્યો. ઉદાહરણ તરીકે, મલયાલમ: તાક્ષી શિવશંકર પિલ્લઈ અને એમ.ટી.
વાસુદેવન નાયરે કેરળના ગ્રામીણ જીવન અને સામાજિક પરિવર્તનોને દર્શાવ્યા. કન્નડ: શિવરામ કારંત અને you are. અનંતમૂર્તિએ કર્ણાટકની સાંસ્કૃતિક અને સામાજિક જટિલતાઓને પોતાની રચનાઓમાં ઉભારી. આસામી: લક્ષ્મીનાથ બેઝબરુઆએ આસામની લોક સંસ્કૃતિ અને ઓળખને સાહિત્યમાં જીવંત કરી. 3. પ્રાંતીય સાહિત્યનું સ્વરૂપ. પ્રાંતીય સાહિત્યનું સ્વરૂપ વિવિધ અને ગતિશીલ છે. તે નીચેના સ્વરૂપોમાં પ્રગટ થાય છે. લોક સાહિત્ય. લોક સાહિત્ય પ્રાંતીય સાહિત્યનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેમાં લોકકથાઓ, લોકગીતો અને કહેવતો શામેલ છે, જે પ્રાદેશિક સંસ્કૃતિ અને પરંપરાઓને સાચવે છે. ઉદાહરણ તરીકે, રાજસ્થાની લોકકથાઓ અને ભજનો મારવાડની વીરતા અને ભક્તિને દર્શાવે છે. પંજાબી લોકગીતો, જેમ કે હીર રાંઝા, પંજાબની પ્રેમ અને બલિદાનની ભાવનાને વ્યક્ત કરે છે. બંગાળી બાઉલ ગીતો બંગાળની આધ્યાત્મિક અને રહસ્યવાદી પરંપરાને દર્શાવે છે. કવિતા. પ્રાંતીય સાહિત્યમાં કવિતાનું વિશેષ સ્થાન છે. તે પ્રાદેશિક ભાષાઓની સમૃદ્ધિ અને ભાવનાત્મક ઊંડાઈને દર્શાવે છે. ઉદાહરણ તરીકે, મરાઠીમાં કુસુમાગ્રજની કવિતાઓ સામાજિક સુધાર અને માનવતા પર કેન્દ્રિત છે. ઉડિયામાં ફકીરમોહન સેનાપતિની રચનાઓ ઓરિસ્સાની ગ્રામીણ સંસ્કૃતિને ઉજાગર કરે છે. નવલકથા અને વાર્તા. આધુનિક પ્રાંતીય સાહિત્યમાં નવલકથા અને વાર્તાએ સામાજિક યથાર્થવાદને ઉભાર્યો છે. ઉદાહરણ તરીકે, હિન્દીમાં પ્રેમચંદની વાર્તાઓ ઉત્તર ભારતના ગ્રામીણ જીવનની મુશ્કેલીઓને દર્શાવે છે. મલયાલમમાં એમ.ટી. વાસુદેવન નાયરની નવલકથાઓ કેરળના સામાજિક પરિવર્તનોને ચિત્રિત કરે છે. નાટક અને અન્ય સ્વરૂપો. પ્રાંતીય સાહિત્યમાં નાટક, નિબંધો અને આત્મકથાઓ પણ મહત્વપૂર્ણ છે. ઉદાહરણ તરીકે, બંગાળી નાટ્યકાર રવિન્દ્રનાથ ટાગોર અને મરાઠી નાટ્યકાર વિજય તેંડુલકરે સામાજિક મુદ્દાઓને તેમના નાટકોમાં ઉઠાવ્યા. 4. ભારતીય સંદર્ભમાં પ્રાંતીય સાહિત્યના ઉદાહરણો. ભારતમાં પ્રાંતીય સાહિત્યની સમૃદ્ધ પરંપરા છે. અહીં કેટલાક મુખ્ય પ્રાદેશિક સાહિત્ય અને તેમના યોગદાનનો ઉલ્લેખ છે. હિન્દી સાહિત્ય. હિન્દી સાહિત્ય ઉત્તર ભારતનું પ્રાંતીય સાહિત્ય છે, જે અવધી, ભોજપુરી અને બ્રજ જેવી બોલીઓથી સમૃદ્ધ થયું છે. તુલસીદાસ, પ્રેમચંદ અને નિરાલા જેવા લેખકોએ હિન્દી સાહિત્યને સામાજિક અને સાંસ્કૃતિક ઊંડાઈ આપી. પ્રેમચંદની વાર્તાઓ, જેમ કે ઈદગાહ અને પૂસ કી રાત, ગ્રામીણ ભારતની વાસ્તવિકતાઓને દર્શાવે છે. બંગાળી સાહિત્ય. બંગાળી સાહિત્ય બંગાળની સાંસ્કૃતિક અને બૌદ્ધિક પરંપરાનું પ્રતીક છે. રવિન્દ્રનાથ ટાગોરની ગીતાંજલિ અને શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયની નવલકથાઓ, જેમ કે દેવદાસ, બંગાળી સમાજની ભાવનાત્મક અને સામાજિક જટિલતાઓને દર્શાવે છે. તમિલ સાહિત્ય. તમિલ સાહિત્ય ભારતનું સૌથી પ્રાચીન પ્રાંતીય સાહિત્ય છે. સંગમ સાહિત્યથી લઈને સુબ્રમણ્યમ ભારતી અને પેરુમલ મુરુગન સુધી, તમિલ સાહિત્યે પ્રેમ, પ્રકૃતિ અને સામાજિક સુધારને કેન્દ્રમાં રાખ્યા છે. મરાઠી સાહિત્ય.
મરાઠી સાહિત્યમાં સંત સાહિત્યથી લઈને આધુનિક નવલકથા સુધીનો સમૃદ્ધ ઇતિહાસ છે. સંત જ્ઞાનેશ્વર, તુકારામ અને આધુનિક લેખકો, જેમ કે વી. એસ. ખાંડેકરે મરાઠી સાહિત્યને સામાજિક અને દાર્શનિક ઊંડાઈ આપી. ગુજરાતી સાહિત્ય. ગુજરાતી સાહિત્યમાં નરસિંહ મહેતાની ભક્તિ કવિતાઓથી લઈને કનૈયાલાલ માણેકલાલ મુનશી અને પન્નાલાલ પટેલની નવલકથાઓ સુધી વિવિધતા છે. પન્નાલાલ પટેલની માનવીની ભવાઈ ગુજરાતના ગ્રામીણ જીવન અને સામાજિક સંઘર્ષને ચિત્રિત કરે છે. અન્ય પ્રાંતીય સાહિત્ય. મલયાલમ. તાક્ષી શિવશંકર પિલ્લઈ અને ઓ. વી. વિજયન જેવા લેખકોએ કેરળના સામાજિક અને પર્યાવરણીય મુદ્દાઓને ઉજાગર કર્યા. કન્નડ. કુવેમ્પુ અને શિવરામ કારંતે કર્ણાટકની સાંસ્કૃતિક અને કુદરતી વિરાસતને સાહિત્યમાં જીવંત કરી. આસામી. લક્ષ્મીનાથ બેઝબરુઆ અને ઇન્દિરા ગોસ્વામીએ આસામની સાંસ્કૃતિક ઓળખને સાહિત્યમાં ઉભારી. 5. પ્રાંતીય સાહિત્યનું મહત્વ. પ્રાંતીય સાહિત્યનું મહત્વ નીચેના પાસાઓમાં જોઈ શકાય છે. સાંસ્કૃતિક સંરક્ષણ. પ્રાંતીય સાહિત્ય પ્રાદેશિક સંસ્કૃતિ, પરંપરાઓ અને ભાષાઓને સાચવે છે. તે લોકકથાઓ, ગીતો અને રીતરિવાજોને આવનારી પેઢીઓ સુધી પહોંચાડે છે. ઉદાહરણ તરીકે, પંજાબી લોક સાહિત્યમાં વારિસ શાહની રચનાઓ પંજાબની સાંસ્કૃતિક ધરોહરને જીવંત રાખે છે. સામાજિક જાગૃતિ. પ્રાંતીય સાહિત્ય સ્થાનિક સમુદાયોના મુદ્દાઓ, જેમ કે ગરીબી, સામાજિક ભેદભાવ અને પર્યાવરણીય સંકટ, ને ઉજાગર કરે છે. ઉદાહરણ તરીકે, મલયાલમ લેખક પેરુમલ મુરુગનની નવલકથા મધોરુબગનમાં તામિલનાડુના ગ્રામીણ સમાજમાં જાતિગત ભેદભાવ દર્શાવવામાં આવ્યો છે. ભાષાકીય સમૃદ્ધિ. પ્રાંતીય સાહિત્ય પ્રાદેશિક ભાષાઓ અને બોલીઓને સમૃદ્ધ કરે છે. તે ભાષાકીય વિવિધતાને પ્રોત્સાહન આપે છે અને ભાષાને સાહિત્યિક અભિવ્યક્તિનું માધ્યમ બનાવે છે. રાષ્ટ્રીય એકતા. ભારતમાં પ્રાંતીય સાહિત્ય રાષ્ટ્રીય એકતાનું એક મહત્વપૂર્ણ સાધન છે. વિવિધ પ્રાદેશિક સાહિત્ય એકબીજા સાથે સંવાદ કરે છે અને ભારતીય સંસ્કૃતિનું સમગ્ર ચિત્ર પ્રસ્તુત કરે છે. વૈશ્વિક યોગદાન. પ્રાંતીય સાહિત્ય માત્ર સ્થાનિક સુધી સીમિત નથી. તે વૈશ્વિક સાહિત્યમાં પણ યોગદાન આપે છે. ઉદાહરણ તરીકે, ટાગોરની ગીતાંજલિને નોબેલ પુરસ્કાર મળવો પ્રાંતીય સાહિત્યની વૈશ્વ.